સમાચાર વિસ્તારથી જોઈએ, રાજ્યમાં શિક્ષણ વિભાગ અન્ય માધ્યમથી ભરતી કરશે. જી હા, 1852 જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. મરાઠી, ઉર્દુ સાથે ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરાશે. TET અને CTET pass થયેલ વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવશે. તો રાજ્યમાં શિક્ષણ વિભાગ અન્ય માધ્યમની ભરતી કરશે. આ મહત્વના સમાચાર. 1852 જગ્યાઓ એવી છે જ્યાં ભરતી કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા અન્ય માધ્યમની ભરતી કરવામાં આવશે. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતની ભરતી થશે. સંવાદદાતા હિતલ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, રાજ્યમાં શિક્ષણ વિભાગ અન્ય માધ્યમથી ભરતી કરશે, 1852 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. કયા પ્રકારનું આખું આયોજન છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં અન્ય ભાષાના વિદ્યાર્થીઓ જે સ્કૂલો ચાલે છે એના માટેની ભરતીની લાંબા સમયથી રાહ જોતા હતા, એમની આતુરતાનો અંત આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો 1852 જગ્યાઓની ભરતી કરવાની મંજૂરી શિક્ષણ વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે. સ્વાભાવિક છે કે હવે પછી તેની જાહેરાત પડશે અને એ જાહેરાત બાદ જે ટીએટી, TET અને CTET જે પાસ વિદ્યાર્થીઓ છે એ આ ભરતીમાં સીધી રીતે પોતાની ઉમેદવારી નોંધાવી શકશે. આ પ્રકારની આખું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં ગુજરાતી માધ્યમ સિવાય અન્ય માધ્યમોની પણ શાળા ચાલે છે અને એ શાળા માટે શિક્ષકોની લાંબા સમયથી ઘટ છે, એ ઘટ કંઈક અંશે આનાથી પૂરી શકાશે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.